માનગઢ ધામ ખાતે કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષસ્થાને અને ધારાસભ્ય સાથે રહી માનગઢ ધામે વિકાસના કાર્યો અર્થે પ્રોગ્રામ આપવામાં આવ્યો. મહીસાગર જિલ્લામાં આવેલ પવિત્ર યાત્રાધામ માનગઢ ધામ ખાતે પરિક્રમા ધૂણી વંદના કાર્યકર્તા દ્વિતીય વર્ષ આયોજન અર્થે સંતો, મહંતો, સમાજ શ્રેષ્ઠીઓ, સ્થાનિક આગેવાનો, ધર્મપ્રેમીઓ તેમજ નગરજનો સાથે વિસ્તારના ધારાસભ્યશ્રી અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોર સાહેબ વિવિધ બાબતો પર સવિસ્તાર ચર્ચા વિચારણા કરી અને વિકાસ અર્થે બહુ મોટું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ બાર, તેર, ચૌદ, પંદર ડિસેમ્બરે ભજન, કીર્તન, સત્સંગ, બાર તારીખે રાત્રિ દરમિયાન વિશેષ ભંડારાનું પણ આયોજન છે. તેમાં અનેક કાર્યક્રમોનું આયોજન રાખેલ છે, તેમજ પરિક્રમા પણ રાખેલ છે. પરિક્રમા જૂના તળાવ, સંતરામપુર હરસિદ્ધિ માતા મંદિરથી શરૂ કરી પ્રતાપપુરા, સાંગાવાડા, દાંતાવાડા, ઉખરેલી, ભંડારા, નવાઘરાથી સિમલિયા, ભમરીકુંડા, માનગઢ, ગુરુ ગોવિંદની ધૂણીથી મહાદેવ મંદિર, ભારત માતા મંદિરથી માના પારગીની મૂર્તિ અને માનગઢ નદીમાં પુષ્પાંજલિ વગેરે પ્રોગ્રામ રાખેલો છે. આ પ્રોગ્રામમાં કાર્યકરો તેમજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ વડવાઈ, ઉખરેલી સરપંચ શ્રી દિનેશભાઈ ભંડારા, સરપંચ શ્રી ભલાભાઈ ભમરી, સરપંચ શ્રી ભૂમભાઈ હાજર રહ્યા હતા. પ્રવીણ કલાલ, પંચમહાલ સત્ય ન્યૂઝ, ફતેપુરા.
બોલો માનગઢ ધામ કી, બોલો ગોવિંદ ગુરુ કી. સૌને મારા નમસ્કાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ આમ સત્તર નવેમ્બર ઓગણીસો તેર અને માગસરી પૂનમે જે અંગ્રેજો સામે લડતા જે હત્યાકાંડ થયો હતો, પણ અહીંયા આ ધરતી પર અમે તિથિના રૂપમાં અમારા માનગઢ ધામના અને ગોવિંદ ગુરુના અનુયાયીઓ આજે એકસો ને અગિયાર વર્ષ થઈ ગયા. એકસો અગિયાર વર્ષથી સતત અહીંયા માનગઢ ધામ પર આવે છે અને સાથે સાથે ગોવિંદ ગુરુની વંદના કરે છે, ગોવિંદ ગુરુને યાદ કરે છે અને ધૂણીઓનું સેવન કરે છે. અને બસો ને આઠ જેટલી ધૂણીઓ આજે પણ આપણી રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં આજે પણ યાદ છે. અને દર વર્ષે અહીંયા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ થાય છે. પણ ગત વર્ષે અમે બધા સાથે મળીને રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશ બધા સાથે મળીને સંતો, મહંતો, તમામ સંપ્રદાયના બધા જ વડીલો ભેગા થઈને માનગઢ ધામ પરિક્રમા ધૂણી વંદનાનો કાર્યક્રમની શરૂઆત કરી છે. અહીંયા સંતરામપુરથી આપણું જે જે ડુંગર છે ત્યાંથી સંતો મહંતો પ્રસ્થાન કરશે બાર તારીખથી. બાર, તેર અને ચૌદ અને પંદર, ચાર દિવસની પરિક્રમાનો કાર્યક્રમ ચાલશે.
ડિસેમ્બરમાં સર?
આ ખાલી ડિસેમ્બર, બાર ડિસેમ્બર બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ અને શરૂઆત થઈને એ આવશે અહીંયા આપણી ચોકી મોવડી, ત્યાંથી તેને પાટના વેળે નાઇટ થશે, ત્યાં આરતી, પાઠ પૂજન, પાઠ પૂરવામાં આવશે. ત્યાંથી રાજસ્થાન થઈ આનંદ આનંદપુરીનો પોઈન્ટ કાપીને ફરીથી આ માનગઢની પૂરી પરિક્રમા કરીને સંતો મહંતો વાસ્તે ગાતે ભજન કીર્તન સાથે મારી માતા બહેનો, યુવાનો બધા મળીને પંદર બાર બે હજાર ચોવીસ માગશરી પૂનમના દિવસે અહીં બાર વાગ્યે માનગઢ પર અહીંયા પ્રસ્થાન કરશે. અહીંયા પછી ભજન કીર્તન અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગાયત્રી પરિવારના માધ્યમથી ચોવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થશે અને એમાં બધા આહુતિ આપશે, શહીદોને યાદ કરશે અને સાચા અર્થમાં એમને ભાવાંજલિ અને શ્રદ્ધાંજલિ આપશે. અને એના પછી ભજન સત્સંગનો કાર્યક્રમ રહેશે અને બધા જ અમારા સંતો મહંતો જે છે, ગોવિંદ ગુરુના અનુયાયીઓ છે રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશના, એ બધા સાથે મળીને ભજન કીર્તન કરીને અહીંયા ભંડારો પણ અમે દર વર્ષે કરીએ છીએ. ભંડારાનું પણ આયોજન અમારા સરપંચ મિત્રોના માધ્યમથી અને બધાના સહયોગથી, જે કંઈ સહયોગ આપે બધાના માધ્યમથી પૂરા દિવસનો ભંડારો પણ ચાલશે, બે દિવસનો. અને એ કાર્યક્રમ સંપન્ન કરી અને અહીંયા જે માણસો જે આવે છે, ભક્તો જે આવે છે, અહીંયા અમે સત્તર પ્રતિમાઓની સ્થાપના પણ કરી છે. અને એ સત્તર પ્રતિમાઓનું આપણું અહીંયા ભારત માતા ગાયત્રી શક્તિપીઠની સ્થાપના થઈ છે. ત્યાં પણ લોકો જે જેને માનતા હોય બધા જ આસ્થાના ભાવથી બધા ત્યાં નમન વંદન કરે છે અને જે સંકલ્પ કરે છે અહીંની માટીને લઈને માથા પર તિલકના રૂપમાં એનો સ્વીકારે છે અને માટીને નમન કરીને વંદન કરે છે અને એનો જે સંકલ્પ છે એ સંકલ્પ પૂરો થાય છે. એટલે લોકો અહીંયા નવો સંકલ્પ લેશે અને જૂનો સંકલ્પ પૂરો કરશે. એ આસ્થા સાથે જોડાયેલી અમારું ઐતિહાસિક જે ધામ છે. માનગઢ ક્રાંતિના મહાનાયક, સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રણેતા ગોવિંદ ગુરુના નેતૃત્વમાં જે અહીંયા હત્યાકાંડ થયો અંગ્રેજોની સામે, એવા પંદરસો ને સાત આદિવાસી શહીદ સુરમાઓને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આ પંદરમી તારીખે રાખ્યો છે. અને હું આપના માધ્યમથી બધા જ રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશના તમામ સંતો, મહંતો, ભક્તો અને તમામ સમાજના અઢારે આલમના આપણા વડીલોને મારી વિનંતી છે કે આપ પણ પધારો અને આ જે શુભ કાર્યમાં અને આપણા દેશને આઝાદી અપાવવામાં જેમને જે બલિદાન આપ્યા છે એમના પૂર્વજોને આપણે યાદ કરીને એમને સાચી શ્રદ્ધાંજલિ અર્પીએ. ધન્યવાદ.
ધન્યવાદ.